નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. ગઈકાલે અમે એક અહેવાલ બનાવ્યો અને એ અહેવાલના સંદર્ભની અંદર આજરોજ અમે નેશનલ હાઈવે ઓથોરિટીના સંજય યાદવજી સાથે ટેલિફોનિક વાતચીત કરી. ટેલિફોનિક વાતચીતની અંદર એમના દ્વારા જણાવવામાં આવ્યું કે તાત્કાલિક અસરથી આ સ્પોટને આઈડેન્ટિફાઈ કરી અને યોગ્ય પગલાં ભરવામાં આવશે. જે સંદર્ભે એમના દ્વારા અધિકારીને કોન્ફરન્સ કોલની અંદર લેવામાં આવ્યા અને નવસારી લાઈવના પત્રકારની સાથે કોન્ફરન્સ કોલ દરમિયાન વાતચીત કરવામાં આવી અને યોગ્ય પગલાં ભરવા માટે જાણ કરવામાં આવી. ત્યારબાદ એ અધિકારી દ્વારા એના જુનિયર, એ સાઇટના એન્જિનિયર જે હશે એમને કોલ કરવામાં આવ્યો. એમણે કોલ વળી પાછો navsari live પર કર્યો. નવસારી લાઈવની ટીમ સ્થળ ઉપર પહોંચી અને જે ધોળાપીપળા ચાર રસ્તા છે, ધોળાપીપળા ચોકડી છે અને તેના જે સર્વિસ રોડ જે બિસ્માર હાલતમાં છે, ગઈકાલના અહેવાલની અંદર આપે જોયું એ મુજબ 26 ફૂટ લાંબા અને 1.5 ફૂટ ઊંડા ખાડાઓ પડી ગયા છે. જે સંદર્ભે એમને સ્થળ તપાસ કરાવી અને તમામ બંને બાજુએ, એટલે કે બ્રિજની બંને બાજુએ, બ્રિજની નીચેના તમામ રસ્તાઓ દર્શાવવામાં આવ્યા, કેટલા ઊંડા છે, વાહન ચાલકોને કઈ પ્રકારની પરેશાની થાય છે એ સંપૂર્ણ માહિતી નવસારી લાઈવની ટીમ દ્વારા આપવામાં આવી. અને ત્યારબાદ જે ખરું એમણે શું જણાવ્યું, જે અધિકારી સ્થળ નિરીક્ષણ માટે આવ્યા હતા એમણે શું જણાવ્યું, શું બાહેધરી આપી, ચાલો આપણે સાંભળીએ.
देखने में तो कंडीशन थोड़ा टफ है और इसका निरीक्षण करने के बाद जो हमारे PIU से हमें भेजा गया तो इसका हम बहुत जल्द निरीक्षण जो भी समाधान है उसको कर देंगे।
ये कंप्लेन आपको हम navsari live के माध्यम से ही मिली या मार्ग मकान विभाग ने आपको 3 नोटिस दिए इसके बारे में?
हाँ, ये हमें नहीं सर, हमें अभी आपके माध्यम से मेरे को ये PDO से मिली है कि यहाँ पे लोग जो कंप्लेंट है उसको निरीक्षण करने के लिए आया हूँ मैं कि यहाँ पे क्या किया जा सकता है ताकि आपकी जो समस्याएं हैं जनता की उसको सोल्व किया जाए।
अंदाजन कितने समय में ये रास्ता जो है वापस
विद इन वीक में हम इसको प्रॉपर वे से कर देंगे। इन ड्राई स्पेल पहले इसको प्रॉपर वे से इसमें GSB material डाला जाएगा, फिर उसके बाद इसको DBMBC किया जाएगा।
और किस तरह से बनाया जाएगा?
તો જે પ્રમાણે આપ જુઓ છો એ પ્રમાણે કે નવસારી લાઈવની ટીમ ન માત્ર અહેવાલ બનાવે છે પણ અહેવાલ બનાવ્યા બાદ એની ઉપર સતત કામ કરતી રહે છે. સંજય યાદવજીની દ્વારા જે વાતચીત થઈ, એમણે કહ્યું કે આપ નિષ્ફિકર થઈ જાઓ અને જલ્દીથી જલ્દી આ પ્રોબ્લેમનું સોલ્યુશન લાવવામાં આવશે અને એમના દ્વારા તાત્કાલિક અસરથી અધિકારીને પણ મોકલવામાં આવ્યા અને અધિકારીએ એક અઠવાડિયાનો સમય માંગ્યો છે, કારણ કે આ ખાડા હકીકતની અંદર ભયંકર ખાડા છે. એમણે સ્વીકાર્યું કે તાત્કાલિક અસરથી માત્ર ડામરથી આ ખાડા પુરાવાના નથી, જીએસપીસી નાખવામાં આવશે અને ત્યારબાદ જ ડામર નાખી અને એની ઉપર રોલર ફેરવીને રસ્તા સારા બનાવવામાં આવશે અને એના માટે એમણે સમય માંગ્યો છે અને એ પણ જો વરસાદ ન પડે તો. એટલે હાલના તબક્કે તો નવસારી લાઈવે મુહિમ છેડી છે અને જલ્દીથી જલ્દી ધોળાપીપળા ચાર રસ્તા, ધોળાપીપળા ચોકડી પરનો રસ્તો બંને તરફનો જે ખરો, બંને તરફના સર્વિસ રોડ જે ખરા એ સુધરી જાય એના માટે કમર કસી છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ZATPAT NEWS.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.